નમસ્કાર મિત્રો, આજે બે દિવસ થયા છે ગોપાલભાઈ ઇટાલિયાનો જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે ને એ વિડીયોને અનુસંધાને આજે ત્યાંના નાગરિક છે એનો એક વિડીયો છે મિત્રો, તમે આ જોઈ લ્યો, આમાં સાચું શું છે હકીકત એ કમેન્ટમાં કરજો.
જય શ્રી કૃષ્ણ મિત્રો, હું પણ એક મતદાર છું અને આ વિસાવદર વિધાનસભાનો નાગરિક છું અને જાગૃત છું. એના માટે ઘણી વેદનાઓ પણ થતી હોય છે. વેદનાઓ થતી હોય એટલે બોલવું પણ પડે. આપણા ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા આજે એક ખેડૂત ભાઈના ખેતરમાં જઈ પાથરા ઉપાડે એવા વિડિયા સોશિયલ મીડિયામાં ગોપાલભાઈએ મૂક્યા. પાથરા ઉપાડ્યા, સારી બાબત છે. ખરાબ બાબત ક્યાં છે એ તમને સમજાવું છું. ગોપાલભાઈ પાછા એ જ ખેડૂત ફોન કરે તો ફોન નથી ઉપાડતા. ગોપાલભાઈ, બે હાથ જોડી વિનંતી કરું અને દિલથી કહું છું, બાપ પાપ લાગશે હો ખેડૂતોનું. આપણી લોકપ્રિયતા વધારવા માટે, આપણા સોશિયલ મીડિયાના ક્રેઝ વધારવા માટે કોઈ દિવસ ભોળા ભાળા ખેડૂતનો મિસયુઝ, એનો દુરુપયોગ ન કરો. સાગર ઠેસિયા ખેડૂત છે, પોતાના સપ્રેશનમાં નડતા લાકડાઓ કાપી અને ખડિયા છોકરીએ તમને રોક્યા હતા. પછી ગોપાલભાઈ તમારો ફોન ઉપાડ્યો હતો?
નહીં, ચાર ફોન કર્યા હતા ગોપાલભાઈને, ફોન નહોતો ઉપાડ્યો.
મિત્રો, આ વેદના છે અને ખાસ કરીને હું ખેડૂત મિત્રોને કહું છું દિલથી, મિત્રો પાથરા તમારે જ હારવાના છે. ગોપાલભાઈ ખાલી દસ મિનિટ પોતાનું કામ કરી વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં તમને રામ રામ કરી નીકળી જશે, પાછા તમને ફોન તમારો ઉપાડતા નથી. તો ગોપાલભાઈ, આપને પણ રિક્વેસ્ટ છે, તમે ખેડૂતોના ફોન ઉપાડો. કોઈ બિચારા બળદ લઈને જતા હોય, કોઈની વાડીએ ખોટી રીતે જીઈબી વાળા હેરાન કરતા હોય, તમને ફોન કરે, તમે ફોન નથી ઉપાડતા. અને માત્ર દસ મિનિટ ફોર્ચ્યુનર પેલા મોડલની ગાડી લઈ વાડીએ જઈ દસ મિનિટ વિડીયો ઉતારો છો, શરમ આવવી જોઈએ. જાગૃત નાગરિક તરીકે હું મારી ઓફિસ, દિનેશ મૈતર, હું ઓફિસ ચલાવું છું. કેટલા ખેડૂતોની ઓનલાઈન કરી મેં? બે હજાર ખેડૂતોને મેં સાત બાર મફત આપવાનું કામ કર્યું છે. એ કામ કરો ને, એ કામગીરી છે. આપણે દસ મિનિટ માટે વાડીએ જઈએ એનું કામ બગાડીએ છીએ. દોસ્ત, દિલથી કહું છું, પાથરા ઉપાડવા એ ધારાસભ્યનું કામ નથી. અને ચૂંટણી પહેલા તો આપ બહુ બરાડા પાડતા હતા, હું વકીલ છું, હું આમ કરીશ, હું તેમ કરીશ. વિસ્તારમાં પુષ્કળ પ્રશ્નો છે, ખેડૂતોના કરવા જેવા પુષ્કળ કામ છે. ભાઈ, એ કામ કરો મારા બાપ, તમને દિલથી મારા ધારાસભ્યો છો એ નાતે તમને રિક્વેસ્ટ કરું છું, ભાઈ કામ કરો, ખેડૂતોને મૂર્ખ બનાવવાનું કામ ન કરતા. જે જે લોકોએ ખેડૂતોને મૂર્ખ બનાવ્યા છે તેની ત્રણ ત્રણ પેઢીમાં પાછળ કંઈ રહ્યું નથી. આ પણ એક વાસ્તવિકતા છે. અને ખેડૂત